નમસ્કાર ખેડૂત મિત્રો અજય મેણીયા એગ્રિકલ્ચરમાં હું અજય મેણીયા આપનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો આમ જોવા જોઈએ જઈએ તો સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતમાં આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષમાં જે મગફળી છે તેનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયેલું છે તો આજે આપણે મગફળી વિશે સંપૂર્ણ માહિતી તમને આપવાની છે તો આ વિડીયોને ખાસ પૂરો જોઈજો તેમજ અન્ય ખેડૂતોને શેર કરજો જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહી અને બીજા વધારાના જે તમે ખર્ચા કરો છો તેનાથી તમે બચી શકો હાલ આગળ પાછળ વાવણી થતાં અત્યારે મોટા ભાગના વિસ્તારોમાં મગફળી ઉડી ઉગીને બહાર નીકળી ગઈ છે તો આપણે સ્ટાર્ટિંગમાં કીધું કે ભાઈ પાયામાં કયું કેવા ખાતર વાપરવા પછી બિયારણ વાવતી વખતે કેવો પટ મારવો તે પણ વિડીયો મારી આ ચેનલમાં છે જે તમે જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરીને જઈને જોઈ શકો છો હવે જે માંડવીનો સ્ટેજ છે અત્યારે ઉગીને દસ થી પંદર દિવસની થઈ છે આ મારું માંડવીનું વાવેતર છે સત્તર છ બે હજાર ચોવીસનું અને આ આપણે કહેવાય જાડી માંડવી બાવીસ નંબર મગફળીનું મેં વાવેતર કરેલું છે હવે આપણે પાયાની વાત કરીએ આમાં તો પાયામાં તમને આ પીળી ઠેડી થેલી દેખાતી છે આ આપણે વિઘે એક બેગ વાવેલી છે પાયામાં આ વસ્તુ શું છે આની તાકાત કેવી છે એ તમને હું આગળના વિડીયોમાં આગળ જણાવીશ આપણે પાયામાં કોઈ રાસાયણિક ખાતર નથી વાપરેલું કોઈ જાતના કોઈ સલ્ફરના ફાડાના તે બધું ખેડૂતો વાપરતા હોય છે એક્સ્ટ્રા ખર્ચો કરતા હોય છે તે કોઈ જાતનો ખર્ચો નથી કરેલો તો પણ આપણી મગફળી તમે જોઈ શકો છો એકદમ લીલી સમ છે અને છેલ્લા ચાર પાંચ દિવસથી આ વિસ્તારમાં અવિરત વરસાદ ચાલુ છે કાલે બપોર પછીથી છે બાકી અવિરત વરસાદ ચાલુ છે તો એ મગફળીનો તમે કાલ જોઈ શકો છો ક્યાંય પણ તમને એક ડાઘ જોવા મળે એકદમ ગ્રીનરી છે અને કે આપણે ભાઈ મગફળી તો આમાં ફૂટ પણ થતી જાય છે મગફળી કાતરા કાઢી જાય છે બરોબર આપણે દેશી ભાષામાં તો ખેડૂત મિત્રો આપણે જે વસ્તુ વાપરેલી છે પછી બીજા સ્ટેજમાં એટલે કે હવેનો જે સ્ટેજ છે અત્યારે ખેડૂતો મૂંડા તેમજ કાળી ફૂગના નિયંત્રણ માટે મોનિટર છે એટલે કે ટાઈકોડરમાં વીડી છે પેસિલોમાઈસિસ છે આવા બધા બેક્ટેરિયા વાપરતા હોય છે અને વધારાનો ખર્ચો કરતા હોય છે તો આજે હું તમને જે મેં પાયામાં વાપું એ જ વસ્તુ આપણી માંડવી જ્યારે પંદરથી વીસ દિવસની કે પચીસ દિવસની થાય ત્યારે એ વસ્તુ વાપર વાપરવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે બરાબર તો એ વસ્તુ હું તમને બતાવીશ ખેડૂત મિત્રો આ છે કિસાન પાવર મિક્સ ખોળ તમે જોઈ શકો છો આ ટાઈપની આની બેગ આવે છે પીળા કલરની કિસાન પાવર મિક્સ ખોળ હવે આમાં શું શું તત્વો આવે છે એના વિશે આપણે વાત કરી તો કે ભાઈ આમાં દિવેલી ખોળ આવે છે દસ કિલો ટોટલ પચાસ કિલોની બેગ આવે છે એમાં દિવેલીનો ખોળ દસ કિલો લીંબોળીનો ખોળ સાત કિલો તમાકુનો દળ દસ કિલો એટલે કે જમીનજન્ય જે કાંઈ ઉદયજા ટાઈપની તો થાય છે તેના સામે રક્ષણ મળશે હાડકાનો પાવડર આવશે આમાં સાત કિલો કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં મળશે સુગર કમ્પોસ્ટ પાંચ કિલો આવશે અને પોલ્ટ્રી દસ કિલો એટલે કે મરઘાની ચરાક એ દસ કિલો આવશે તમે જે આ કલર જોવો છો એ આ ખાતરની બદોલત છે પછી આગળ મેં વાત કરી કે આપણે ટ્રાયકોડરમાં ડરમાં એટલે કે મોનિટર નામની નામની જે તમે ડોયલું લાવો છો અને જમીનમાં નાખો છો મોંઘી દાટ પ્રોડક્ટો વાપરો છો તો પણ રિઝલ્ટ નથી મળતા તો આમાં ટ્રાયકોડરમાં વીડી સુડોમોનાસ અને પેસિલોસ પેસિલોમાઈસિસ નામના જે બેક્ટેરિયા છે એટલે કે કાળી ફૂગના બેક્ટેરિયા અને મુંડાના બેક્ટેરિયા અને સાથે આ બધા તત્વો સાથે જ એડ કરેલા છે બરાબર તેમજ જે ઓર્ગેનિક કાર્બન છે તેનું પ્રમાણ છે ચૌદ ટકા દર વર્ષે ઓર્ગેનિક જે કાર્બન છે તેનું પ્રમાણ આપણી જમીનમાંથી ઘટતું જાય છે તો આ બેગના માધ્યમથી તમે એ પણ તમારું ઓર્ગેનિક કાર્બન જમીનમાં વધારી શકો છો અને સારું એવું એકદમ ઓછા અને નજીવા ખર્ચે સારું એવું ઉત્પાદન મેળવી શકો છો હવે આ ખાતર તમને ક્યાં મળશે તેનો હું અહીંયા સાઈડમાં ફોટો આપી દઈશ જેમાં જે જે પેઢીમાંથી આપણે ખરીદી કરીએ છીએ તે લોકોનો કોન્ટેક્ટ નંબર છે એ ભાઈના નામ છે તમે ત્યાંથી આ પ્રોડક્ટ મેળવી શકો છો અને તમારા ખેતરમાં વાપરી શકો છો અત્યારનું જે આ સ્ટેજ છે આમાં તમે દોઢ વીઘામાં એક બેગ ખાતર તમે વાપરી શકો છો અને જો કોઈ ખેડૂત મિત્રો એક વીઘામાં એકથી દોઢ બેગ જો ખાતર વાપરે એટલે કે પૂરતો ડોઝ ખાતરનો તો બહુ સારા એવા પરિણામ મળે છે આપણે શું કરવાનું છે કે ભાઈ વરસાદ થઈ ગયેલો છે હવે વરાફ થાય એટલે આપણે સાઈડમાં ખાતર વેરીને અથવા વાવીને આમાં જે આપણે કાંઈ સાતી હાંકતા હોય તે હાંકી નાખવાનું છે એટલે ખાતર માથે ધૂળ પડી જશે અને મૂળ સુધી ખાતર પહોંચી જશે જે પણ આપણે બેક્ટેરિયા નાખીએ છીએ કે ભાઈ રેતીમાં ભેળવીને નાખીએ છીએ અને બધી ઉડાડીએ છીએ તો આ બેક્ટેરિયા એકદમ તમારી મૂળ પાસે રક્ષણ આપવાના છે એટલે આ ખે ખેડૂત મિત્રો આ જે તમને એમ થાય કે ભાઈ આનો ભાવ કેવો હોય છે ભાઈ બેક્ટેરિયા તો અમે લાવી છીએ પણ આનો ભાવ કેવો તો ખેડૂત મિત્રો આ પાંચસો પચાસ રૂપિયાની બેગ આવે છે કિસાન પાવર મિક્સ ખોળ જે પેઢી પાસે છે આપણે લઈએ છીએ એના કોન્ટેક નંબર હું તમને આપી દઈશ તમે એને ફોન કરીને અથવા તમારા એરિયામાં કોઈ પણ જગ્યાએ મળતો હોય તો સમગ્ર સૌરાષ્ટ્રમાં ક્યાંય પણ તમારે મંગાવવો હોય તો એના દ્વારા તમે કોન્ટેક કરી શકો છો સમગ્ર ગુજરાતમાં તમને આ પ્રોડક્ટ મળી રહેશે ખૂબ સારી પ્રોડક્ટ છે અને સો ટકા ઓર્ગેનિક પ્રોડક્ટ છે કોઈ જાતનું આમાં કેમિકલ નથી આવતું ધીમે ધીમે આ જ નહીં તો કાલે બધાને ઓર્ગેનિક તરફ જવું પડશે તો આમાં કોઈ જાતની પ્રોડક્ટ નથી આવતી કેમિકલની

આવી સારી વ્યવસ્થિત પ્રોડક્ટ વાપરો એકદમ સસ્તી અને સારી ખૂબ રિઝલ્ટ વાળી તો ખેડૂત મિત્રો આ વિડીયો તમે બધાયને ખેડૂત મિત્રોને શેર કરજો જેથી કરીને તેને પણ સંપૂર્ણ માહિતી મળી રહે અને આવતા વિડીયોમાં એક નવી માહિતી સાથે ફરીવાર મળશું ત્યાં સુધી જય જવાન જય કિસાન